રામ રામ ને સીતારામ, હર હર મહાદેવ. આપણે તો પાણી વાળવા આવી ગયા છીએ ચણ્યામાં. જો પાણી આ રીતનું કંઈક પાણી આવી છે, એટલે ક્યારે પડી લીધા. એન કર બાકી છે, એન કર ખાતર નાખે છે, મર મર ખાતર નાખે ને વાય વાય પાણી છે, પાણીવાળું એટલે બાકી છે. એટલે પાણી હેલ્યું. હવે આ પડી લીધા પાંચ સાત ક્યારે, આઠ ક્યારે, અને આ બીજા બાકી. આ ખાતર નાખે. આ રીતનું કંઈક પાણી વાળા. જો તમને પાલ બે ગયો અમુક અમુક ફૂટ છે, તો આવી રીતનું કંઈક ખાતર નાખે. બધા વખાડ નથી નાખતા, ચાર વખાડા કરેલા, વૈસલામ નહીં, બે કોઈ મળે જાય ને ખાતર. હાલ તો મેં ક્યાંક બેઠો જ નકર તો બહુ બતાતો નથી. હા, જો મોગરા જેવું બતાવે. આમ તો ત્રણ પાડ્યા જેવું છે, પણ મેં ત્રણ પાડશે તો પછી પાણી નહીં હાલે. લાંબો કેરો છે ને, અમે ઠેઠથી જવા દેવાનું ના સુધી 400 ફૂટ જેવો છે, 300-400 ફૂટ જેવો, એ રીતનું છે કંઈક. પાણી વાતા વાતા વીડિયો એક બનાવી નાખી. હવે એક કેરા મરકું કરવું પડશે. ઓલી એક દાઢ હારે રાપ વેલ્ડિંગ કરીને સોટાડે ને વચમાં ધોરિયા જેવું કરી નાખ્યું. તો એને એક જ દાઢો એને રાપ વેલ્ડિંગ કરી નાખવાની. મોર બે દાંતા હતા. આ છે આપણે જાહેર. આ ઢોરો હતો પહેલાં, ઘરનો ટ્રેક્ટર હતો તો આમ ફોર નાખ્યો, આમ કંઈ એન કરી નાખ્યો. જો આ ફાલ ટીચકી કંઈક કંઈક આવા આવ્યા. એક પાણ પાઈ દઈ પછી પાણી હાલે. આવી રીતનું કીધું.
આવી રીતનું છે. પાણી બહુ ગળે જાય પાણી જો એટલે. પાણી પાણી બહુ ગળે જાય. પછી પછી વેચવાની છે તો 6 મહિના જેવો ગાભ છે. આ ટાઈપની છે કંઈ. કરતી તારા 10-12 લીટર દૂધ કરતી હતી. હાલો મિત્ર, કે લીલ વળે જાય. હા, નીકળ્યું.
આનો કલર મારો પડે.
આને નો કલર આવે, એને મારો.
આને આને પગથિયા ઓલા નક્કી હોય.